ચાલો તો જો હવે આપણે જવા નીકળી ગયા છીએ, બેગ રેડી છે.
બેગ રેડી છે. મમ્મી થોડાક ઇમોશનલ થઈ ગયા because આપણે એટલા બધા દિવસ એકલા ક્યારેય જર્ની નથી કરી. ફર્સ્ટ ટાઈમ આ રીતના એકલા ટ્રેનમાં જઈએ છીએ. એટલે મેં ચોકલેટ મંગાવી હતી એમની પાસે, બટ એ કઈ ચોકલેટ બોકલેટ લાવ્યા નથી.
હમ રસ્તામાં લઈ લે હું ચોકલેટ ને બધું જે તારે જોઈ.
તો વાંધો નહીં, નકર રસ્તામાં જ હજી શરૂ નથી થઈ જર્ની તે આપણે ઝઘડો સ્ટાર્ટ થઈ જશે. એ તમે કહી દેજો,
ના ના, એ બધું તને મળી જાય રસ્તામાં લઈ, બધું મળી જાય તને.
તો વાંધો. એને સૂકી ભાજી ખાવાની ઈચ્છા હતી એટલે બપોર મમ્મીએ સૂકી ભાજી બનાવી દીધી હતી.
આમાં શું ખાવું છે?
અને આમાંથી મારે ખાલી આ નાન ખટાશ જ ખાવી છે. આ બહુ મસ્ત આવે એકદમ ખાંડની, મારી ફેવરેટ છે. તો પાલનપુર આવી ગયું છે. ભરતે સમોસા લીધા છે, તો આપણે સમોસા બમોસા ખાઈ લઈએ. હેલો ફ્રેન્ડ્સ, જય ભવાની. કેમ છો બધા? અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
સ્વાગત છે.
તો જો અત્યારે બપોરના બાર વાગી ગયા છે અને હવે જમવા બમવાની રસોઈ બની ગઈ છે અને જમી કરીને તો આજ આપણે હવે નીકળવાનું છે Delhi જવા. તો આપણી ત્રણ વાગ્યાની ટ્રેન છે, તો ફટાફટ આપણે જમી કરવીને નવરું થવાનું છે.
નીકળી જઈએ.
અને બે દિવસ વ્લોગ ન આવવાનું કારણ એ હતું કે હમણાં શોપિંગ એમાં બહુ પડ્યા હતા, એટલે વ્લોગ શૂટ બૂટ કરવાનો કઈ ટાઈમ રહ્યો નહોતો, એટલે બે દિવસ આપણા વ્લોગ કઈ આવ્યા નહોતા.
હા,
પણ હવે હમણાં કન્ટિન્યુ વ્લોગ આવશે. તો સારું, ચલો તમે જમી લ્યો અને હું બેગ બેગ રેડી કરી, રેડી જ છે બટ તોય જોઈ લઈએ કે બધું ભૂલાતું નથી ને કાંઈ વસ્તુ એમ.
હું જમી લઉં અને એ બેગ બેગ બધું રેડી કરે. હા, એટલે થોડી વારમાં અમારે નીકળવાનું છે.
અને આપણે હેર કલર કર્યો છે એટલે હેર વોશ કરવાના છે, બે કામ પતાવતા આવીએ, બરાબર છે?
હા, ઓકે, તો હું જમી લઉં.
હા, તમે જમી લ્યો, રસોઈ જો રેડી છે.
હા, અને આ ભાર્ગવભાઈ આપણને મૂકવા આવશે સ્ટેશન લગીન. કા ભાર્ગવભાઈ?
તો બે વાગી ગયા છે અને આપણી સવા ત્રણની ટ્રેન છે. તો જો આપણે રેડી થઈ ગયા છીએ.
હા, તૈયાર થઈ ગયા છીએ કમ્પ્લેટ.
તો આ આ ચશ્મા બસમા આમ ચડાવ્યા છે એટલે આમ ટ્રેનમાં હરખું દેખાય ને પગથિયા બગથિયા નહીં, નગર પગથિયા બગથિયા સૂકી જવાય.
દેખાય ને એમ એટલે. હા, સૂકી જવાય એટલે ચશ્મા પહેરી લીધા છે.
હા એમ તો બોલાને બોલાવો, સ્ટેશને મૂકવા તો આવશે ને, કઈ રિક્ષામાં જ જવાશે નહીં.
હા, એ કાંજે હાલો.
આપણી બેગ રેડી છે. આ મારી બેગ છે અને આ ભરતની બેગ છે. બંને બેગ રેડી છે અને આ એક કીટ છું છે.
અને
બસ એટલો જ સામાન લીધો ખાલી.
બસ થોડો કમ આમાં તો લગભગ બે
તોય ઘટે છે ભરત હજુ. હજી મારે એક બેગ થાત પણ આ ખીજાણા હવે વધારે બેગ થશે ને એટલે હું નહીં ઉપાડું એમ.
ઉપાડવું મારે પડે ને એટલે તો
એટલે એટલે આપણે એક બેગ ઓછી કરી, નહીતર હજી આવી એક બેગ થાત આપણી.
સામાન જ એટલો લીધો છે બધો કપડાની.
એ તો લેવું તો પડે જ ને ભરત. તમે એના ઈ પહેરજો, એક કામ કરો, હાલો તમારે બેગ ખાલી કરી નાખું, તમે એના ઈ પહેર લેજો.
ઓકે,
પાક્કું ને? તો આપણે જો નવી વોચ લેવડાવીની પહેરી લીધી છે, હવે ગમે છે ને?
હવે ગમે છે.
તો વાંધો નહીં,
પૈસા મારે ના આપવા પડ્યા ને એટલે ગમે.
નકર ન ગમે જ ને.
નકર ન ગમે.
ઠીક, તો વાંધો નહીં.
આ ગ્લાસ લીધા.
હા, પાણી પીવા નહીં જોઈએ તો પછી.
હા, મારો બેગ નહીં ક્યાં નાખ્યો છે
ઓલામાં નાખ્યો તમે, આ બેગમાં, તમારી બેગમાં નખાયો છે ઉપરના ખાનામાં બેલ્ટ ને.
કેમ? ના બકા,
હા હા, હું ના બકા ના, અને નીકળે તો ઠેક.
ના ના.
ઓકે, તો કાંઈ નહીં. હાલો, ભરત કાંઈ માનશે નહીં આપણું, તો ગોતવા દઈએ એને.
ચાલો તો જો હવે આપણે જવા નીકળી ગયા છે, બેગ રેડી છે, હવે અંદર મૂકવાની છે.
બેગ રેડી છે, હવે મૂકવાની છે અંદર. મૂકો ને.
અમાર ભારદોડ આવી ગયા જો કાનભાઈ.
જો કારો નીકળો. ચલો તો હવે ફાઇનલી આપણે નીકળી ગયા છીએ, કારણ કે ઓલરેડી અઢી તો વાગી ગયા. આ એ બહુ લેટ કરાવ્યું નહીં તો કોણે કરાવ્યું?
મેં કાંઈ લેટ નથી કરાવ્યું ભાઈ, આ ભાઈ છે ને ભાઈ.
તમે જ કરાવ્યું હો, એને કાંઈ નથી કરાવ્યું.
હા, મમ્મી ને કાનભા બે આપણને ડ્રોપ કરવા આવે છે.
હમ
ચલો તો આપણે ફાઇનલી ટ્રેનમાં બેસી ગયા છીએ અને આપણી આ ટ્રેનમાં આ રીતે ફર્સ્ટ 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 જર્ની છે નહીં, પહેલી સફર છે અમારી.
જર્ની છે.
અને કાનબા અને મમ્મી અમને મૂકવા આવ્યા છે, ડ્રોપ કરવા આવ્યા છે કાનજી અને મમ્મી બે. અને અમારા મેડમજી જો આવીને થાકી ગઈ, અહીંયા પગી ત્યાં પાણી પી લીધું એને લાગ્યું એને.
તરસ ન લાગી હોય તો પછી થાકી ગઈ. તાર પીવું છે?
તો આજ ટ્રેનની મુસાફરી કરી જ લેવી એમ ને?
કરી જ લેવી છે અત્યારે.
હા
સવા ત્રણ નો ટાઈમ છે, ત્રણ વાગ્યા છે, હજી પંદર મિનિટ છે.
હા
કેટલા વાગ્યા ફાઇનલી?
હા, ઓલી ટ્રેન કઈ છે કાનજી?
અત્યારે
પોરબંદર ની
પોરબંદર.
ધોળા જાય ઈ, અત્યારે બે વાગ્યા ધોળા
પોરબંદર જાય છે.
એ
પોરબંદર સુધી જાય, ધોળા સુધી જાય. માસીને આમાં જ જાય, ગમે પ્રસંગમાં આવે ને એટલે બે ની ટ્રેન.
હમ હમ હમ
જોઈને મોઢું ફેરવું,
હા ગઈ હવે ડબ્બો.
મોઢું જાય, મોઢું જાય ને હવે આમ ફેરવશે, ડબ્બા નહીં ફેરવાનું, મોઢું ફેરવું.
હા ડબ્બો મોઢું જાય.
આપણે ટાઈમ થઈ ગયો છે અને મમ્મી ની હવે મૂકીને જાય છે. આવજો. હા, તમે ડ્રોપ કરતા હો. મમ્મી થોડાક ઇમોશનલ થઈ ગયા because આપણે એટલા બધા દિવસ એકલા ક્યારેય જર્ની નથી કરી. ફર્સ્ટ ટાઈમ આ રીતના એકલા ટ્રેનમાં જઈએ છીએ એટલે. બટ ક્યારેક તો જવું પડે ને <laughs> એકલા.
તો મમ્મીની ડ્રોપ કરીને અમને વૈયા ગયા છે અને અમારે સવા ત્રણનો ટાઈમ છે, હજી ટ્રેન ઉપડી નથી, સવા ત્રણ થયા નથી, થોડી જ વારમાં પાંચ મિનિટની વાર છે, પાંચ મિનિટમાં આપણી ટ્રેન ઉપડશે Delhi જવા.
થઈ ગયા, પાંચ મિનિટની વાર છે હવે. ફર્સ્ટ ટાઈમ આટલી લોંગ જર્ની ટ્રેનમાં. નહીં, હું તો આમ તો બેઠી જ નહીં હોય કોઈ દિવસ ટ્રેનમાં.
હા, ફર્સ્ટ ટાઈમ ટ્રેનમાં, ફર્સ્ટ ટાઈમ એટલી લોંગ જર્ની, અને આમેય તે ફર્સ્ટ ટાઈમ ને આટલી લોંગ જર્ની ક્યાં કરી આપણે?
હા, એમ બેઠા હોય પણ આમ ક્યારેક. હું બહુ નાની હતી ને, I think દસ વર્ષ પહેલા બેઠેલી છું ટ્રેનમાં. ગયા હતા ખબર છે આપણે એંગેજ ને આ દસ તારીખે શું કહેવાય અગિયાર વર્ષ થઈ જશે એટલે ખાલી આપણે શું કહેવાય લીમડા સુધી ગયા હતા, એને અગિયાર વર્ષ થઈ જશે.
હા, ચોટીલા ટ્રેનમાં, હા, અગિયાર વર્ષ. હા, એટલે ઈ કઈ
આ રીતના તો ફર્સ્ટ ટાઈમ અને એટલે લોંગ ડિસ્ટન્સ ફર્સ્ટ ટાઈમ જઈએ છીએ બંને એકલા.
ફર્સ્ટ ટાઈમ જઈએ. હા,
નહીતર કા ભાઈ હોય કા મોટા ભાઈ ને હોય કા બીજા ગમે કઝિન બ્રધર ને એ સાથે હોય, પણ એકલા ફર્સ્ટ ટાઈમ આ રીતના મુસાફરી કરીએ છીએ
કોઈ ના કોઈ સાથે હોય જ. હા, અને લોંગ.
લોંગ.
ચાલો તમે પણ અમારી સાથે લોંગ જર્નીમાં.
પણ આમ તો કરવી જરૂરી છે. આમ એકલા કરીએ તો આમ થોડાક સ્ટ્રોંગ બનીએ ને, એકલા મુસાફરી કરીએ તો.
હા,
સાચી વાત ને?
બરાબર છે. તો આ બધાને તે આપણી સાથે લોંગ જર્નીમાં લઈ જઈએ.
હા, ચાલો ચાલો બધા ચાલો, સપોર્ટ રે એકબીજાનો.
હા, તો જો ફાઇનલી ટ્રેન આપણી ચાલવા મણી છે અને આપણે Delhi જવા રવાના થઈ ગયા છીએ.
તો જો
અને ટ્રેન હાલવા મળી ને તે અમારા મેડમજી બહુ રાજી થઈ ગયા, ખુશ ખુશ થઈ ગઈ, મોજમાં આવી ગઈ કે ફાઇનલી અમે જઈએ છીએ
હા, એમ હવે આમ આમ વિશ્વાસ આવે કે નહીં, હવે આપણે જઈએ જ છીએ ફાઇનલી.
જઈએ છીએ. હા,
એન્ડ ટાઈમ સુધી એમ થાય કંઈક થશે નહીં જવાય તો, કંઈક થશે નહીં જવાય તો, બટ હવે ટ્રસ્ટ થઈ ગયો કે આપણે પાકું જઈએ જ છીએ એમ.
એમાં બુકિંગ થઈ ગયું હતું, એમાં એમાં બુકિંગ થઈ ગયું હતું, ન જવાનું હોય કેવું કેવું થાય?
કઈ ના થાય, બેમાં શું ને આવતા વર્ષે કઈ એવું જરૂરી થોડી છે, કઈ જિંદગી થોડી પૂરી થઈ ગઈ છે.
હમ એ વાત સાચી.
હા, એમ તમારા થોડા કેટલાક તો રૂપિયા બચી જાત તો આવતા વર્ષે ગઈ હોત તો, આ વર્ષ પોસ્ટપોન રાખ્યું હોત તો.
હા, એ વાત સાચી લે.
હા, એમ તો પછી મેં ચોકલેટ મંગાવી હતી એમની પાસે, બટ એ કઈ ચોકલેટ બોકલેટ લાવ્યા નથી.
હમ રસ્તામાં લઈ લે હું ચોકલેટ ને બધું જે તારે જોઈ.
તો વાંધો નહીં, નકર રસ્તામાં જ હજી શરૂ નથી થઈ ને જર્ની, તે આપણે ઝઘડો સ્ટાર્ટ થઈ જશે. ઈ તમે કહી દેજો,
ના ના, એ બધું તને મળી જાય રસ્તામાં લઈ, બધું મળી જાય તને.
તો વાંધો નહીં.
અને આપણે ચશ્મા બસમા ચડાવી લીધા છે. બહુ બેકાર લાગુ છું ખબર છે, પણ ચડાવી દીધા.
પણ હરખું આમ દેખાય ને બધું આમ.
હા, એમ બધું સરખું જોવાય કે નહીં એટલે.
હા, એમ તો એટલે ચશ્મા બસમા ચડાવી.
નોર્મલી હું પહેરતો નથી, ક્યારેક ક્યારેક જ પહેરું.
હા, એમ એમ તો આપણી સીટ મિડલની અને ઉપરની આવી છે, બટ હજુ આપણી અહીંયા કોઈ આવ્યું નથી એટલે આપણે નીચે બેસી ગયા છીએ.
હમ બેસી ગયા છીએ. ચલો તો થોડી વારમાં આપણે પાછા મળીએ.
થોડી વાર સુઈ જાવ ભરત, ઊંઘ આવતી હોય તો.
આ ઘડી થોડીક એન્જોય કરી લઈએ, ટ્રેનની મજા લઈ લઈએ.
હું એન્જોય કરશે, ડિસ્કો કરવો તો
નહીં, ટ્રેનની મજા લઈએ ને થોડી.
તો આપણી ટ્રેન લીમડા પહોંચી ગઈ છે અને ભરતને મને થોડી ભૂખ લાગી ગઈ તો આ હા, આટલો બધો નાસ્તો કાઢવાનો હતો,
આ આ બધું છે ને જરા,
આટલું બધું એકારે કઢાય. એને સૂકી ભાજી ખાવાની ઈચ્છા હતી એટલે બપોર મમ્મીએ સૂકી ભાજી બનાવી દીધી હતી.
એટલે આમાં શું ખાવું છે?
અને આમાંથી મારે ખાલી નાન ખટાશ જ ખાવી છે. આ બહુ મસ્ત આવે એકદમ ખાંડની, મારી ફેવરેટ છે. તો આ એક જ ખાલી, ઓકે, બીજું બધું મૂકી દો ભરત.
એ તું ખા. ઓકે, મૂકી દો.
અને આમાં મમ્મીએ ચેવડો બનાવી દીધો છે આપણે, અને આમાં શક્કરપારા છે. એટલે આપણે ઘણો બધો નાસ્તો ઘરનો લઈને આવ્યા છીએ, એટલે બહારનું બહુ ઓછું ખાવું નહીં ભરત.
હમ
ચાલો થોડો નાસ્તો પાણી કરી લઈએ આપણે.
ચકરી રહેવા દઉં કે ચકરી?
હે નહીં, સવારમાં ચા મજા આવશે.
ઓકે, તો આ બધું મૂકી જ દઉં ને કે?
હા, એ બધું મૂકી દો, ખાલી આમાંથી મને બે કાઢી દો.
ઓકે.
અને સ્પૂન મેં ઓલામાં મૂકી હશે આગળ, સ્પૂન આગળ હશે, આગળ ચેનમાં.
હમ
ના સાડા આઠ થઈ ગયા છે અને આપણી ટ્રેન અમદાવાદ વટી ગઈ છે અને મને ને ભરતને થોડી ભૂખ લાગી છે એટલે આપણે જો વડાપાવ લીધા, વેફર લીધી અને ભરતને ચા પીવી છે તો એને ચા લીધી. અય ટેસ્ટ કર્યા વડાપાવ?
ના, બાકી છે.
બાકી છે તો કરો તો ખરા.
હમણાં ટેસ્ટ કરી પેલા ચા ચા પી લઉં થોડી,
પેલા ચા પી લો એમ, એ વાત સાચી.
ઠરી દેવાનું.
પી લ્યો પી લ્યો, બરાબર છે.
હમ.
હવે જોઈએ કેવા વડાપાવ આવે છે. ચા રે લ્યો, મજા આવશે ભરત. નહીં
જો હમણાં.
હમણાં ટ્રાય કરું એમ? ઓકે, હમણાં ટ્રાય કરો.
હમ.
તો પાલનપુર આવી ગયું છે. ભરતે સમોસા લીધા છે તો આપણે સમોસા બમોસા ખાઈ લઈએ. તમે ખાશો ને કે નહીં? તો હું સુઈ ગઈ હતી, ત્યાંથી મને જગાડી, હાલ સમોસા ખાવા એમ. બોલો
લઈ આવ્યો, મેં કીધું થોડુંક ખાઈ લે ને,
તો ખારો
ઘડીક ગાડી ઊભી રહે ને એટલે.
रबड़ी बहुत अच्छा, मतलब रबड़ी खाएंगे, बहुत अच्छी क्वालिटी।
રબડી
नहीं, दूध की कोई चीज ही नहीं खाते हैं, दूध की कोई चीज ही नहीं खानी है।
રબડી ખાઈ
अब यहाँ से हम हिंदी बोलेंगे।
એવું એમ ને,
વ્લોગ પૂરો કરીએ. તો ભરત, આજનો વ્લોગ કેવો લાગ્યો?
બહુ મસ્ત લાગ્યો.
તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને સારું.
ફોલો કરી લેજો.
ચાલો ત્યારે ગુડ નાઇટ, જય Bhavani, sweet dream, take care. જલ્દીથી મળીએ, ત્યાં સુધી By.
નવા બ્લોગ સાથે. Bye bye.